નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર તો અમદાવાદથી સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાં અમેરિકાથી આવેલા જો કે પાર્સલને crime બ્રાન્ચે ઝડપી પાડ્યું છે. આ પાર્સલમાંથી 3.50 કરોડનો હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ડ્રગ્સ મળી આવ્યું છે. અગાઉ પણ ફોરેન પોસ્ટ ઓફિસ પરથી ડાર્ક વેબથી ઓર્ડર કરાયેલું હાઇબ્રિડ ગાંજો મળ્યો હતો. આ સમગ્ર પ્રકરણમાં એ સમયે સેન્ટ્રલ એજન્સીને ahmedabad crime બ્રાન્ચની ટીમે રેડ કરી રમકડાની વચ્ચેથી હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો હતો. ત્યારે ફરી એક વખત કરોડોનું કન્સાઇનમેન્ટ રિસીવર પાસે જાય તે પહેલા જ crime બ્રાન્ચે ઝડપી પાડ્યું. 58 પાર્સલ કેનેડા અને અમેરિકાથી આવ્યા હતા, જેમાં ડ્રાઈપર, બાળકોના મોજા, રમકડા, સાડીમાં સંતાડેલો નશાનો સામાન નીકળ્યો હતો. અમેરિકાથી ahmedabad આવતું 3.30 કરોડનું કુરિયર, જેમાં હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ડ્રગ્સ હતું. આ વાતની જાણ ahmedabad crime બ્રાન્ચને થતાં તેણે પાર્સલને ઝડપી લીધું હતું. અગાઉ જે પ્રમાણે ડાર્ક વેબથી હાઇબ્રિડ ગાંજો ઓર્ડર કરી મંગાવવામાં આવ્યો હતો, તેવી જ રીતે આ વખતે ડ્રગ્સ આવી રહ્યું હતું. અગાઉના કન્સાઇનમેન્ટનો એક ભાગ હોવાનું બહાર આવ્યું છે. હાલ આ ડ્રગ્સ પકડાયા બાદ આ વખતે પણ કોઈ રિસીવર મળી આવ્યું નથી. આ દરમિયાન પણ કેટલાક પાર્સલ આવી ગયા હોય તેવી શક્યતા વર્તાઈ રહી છે. અમદાવાદમાં રમકડામાંથી નશાનો સામાન મળી આવ્યો છે. બાળકોના રમકડામાં નશાનો સામાન છુપાવ્યો હતો. અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી પાર્સલ મળી આવ્યું છે. અમેરિકાથી આવેલા 58 પાર્સલ ઝડપાયા છે. 3 કરોડથી વધુનો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે. લિક્વિડ ડ્રગ્સ મળી આવ્યું છે. પાર્સલ ડિલિવર થાય તે પહેલા કાર્યવાહી હાથ ધરી છે. વધુ વિગત સાથે સંવાદદાતા શિવાંશુ સિંહ જોડાયા છે. જી શિવાંશુ, અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી પાર્સલ મળી આવ્યું હોવાની ઘટના સામે આવી રહી છે. ગાંજો પણ ઝડપાયો છે. શું છે વધુ વિગત? જી શિવાંશુ, અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી પાર્સલ ઝડપી પાડવામાં આવ્યું છે. ગાંજો હોવાનું પણ સામે આવી રહ્યું છે. શું છે વધુ વિગત? જી શિવાંશુ, અમદાવાદમાં ફોરેન પોસ્ટ ઓફિસમાંથી ગાંજો ઝડપી પાડવામાં આવ્યું છે. જો કે પાર્સલમાંથી આ સમગ્ર વસ્તુ સામે આવી રહી છે. શું છે વધુ વિગત? જો કે અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી પાર્સલ મળ્યું છે, જેમાં અમેરિકાથી આવેલા 58 પાર્સલ ઝડપાયા. 3 કરોડથી વધુનો હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. લિક્વિડ ડ્રગ્સ મળી આવ્યું છે. પાર્સલ ડિલિવર થાય તે પહેલા કાર્યવાહી કરવામાં આવી. crime બ્રાન્ચ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. અગાઉના આરોપીની પૂછપરછમાંથી કડી મળી હતી. અગાઉ પણ હાઇબ્રિડ ગાંજો ઝડપાયો હતો, ત્યારે ફરી એક વખત આવું પાર્સલ ઝડપાયું છે. રમકડામાંથી ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. બાળકોના રમકડામાં નશાનો સામાન છુપાવ્યો હોવાનું સામે આવ્યું છે.
આ તમામ પાર્સલ ડિલિવર થાય તે પહેલા ઝડપી આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Ahmedabad ફોરેન પોસ્ટ ઓફિસમાંથી જો કે હાલ પાર્સલને લઈને મામલો સામે આવી રહ્યો છે. ત્યારે વધુ વિગત સાથે સંવાદદાતા શિવાંશુ સિંહ જોડાઈ ગયા છે. જી શિવાંશુ, અમેરિકાથી આવેલા પાર્સલ ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં નશાનો સામાન હોવાનું સામે આવી રહ્યું છે. શું છે વધુ વિગત? Ahmedabad ફોરેન પોસ્ટ ઓફિસમાંથી પાર્સલ મળ્યું છે. અમેરિકાથી આવેલા 58 પાર્સલ ઝડપાયા છે. જોકે 3 કરોડથી વધુનો હાઇબ્રિડ ગાંજો, લિક્વિડ ડ્રગ્સ મળી આવ્યું છે. પાર્સલ ડિલિવર થાય તે પહેલા કાર્યવાહી કરી છે. crime બ્રાન્ચે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ગઈકાલે 21/6/2024ના રોજ Ahmedabad crime બ્રાન્ચ તથા કસ્ટમ વિભાગના સંયુક્ત ઓપરેશનમાં કુલ 4,48,075ની કિંમતનો મુદ્દામાલ, જે નાર્કોટિક્સ ગેરકાયદેસર ડ્રગ્સ છે, એ મળી આવેલું છે. ગાંજો ઉપરાંત એમાં લિક્વિડ છે. ગઈ તારીખ 31/5/2024ના રોજ crime બ્રાન્ચ અને કસ્ટમ દ્વારા એક રેડનું આયોજન કરેલું અને જે કસ્ટમ વિભાગમાં પોસ્ટ મારફતે આવેલા જે પાર્સલ હતા, એ પાર્સલમાંથી ઘણો બધો જથ્થો પકડાયેલો હતો. એ જે કેસની તપાસ છે, તપાસની પૂછપરછ દરમિયાન આ પ્રતિબંધિત ડ્રગ્સ મંગાવનાર અને જે મોટા ડ્રગ પેડલર્સ છે એની કેટલીક ઇન્ફોર્મેશન અમને ઉપલબ્ધ થયેલી. એ ઉપરાંત જે પણ એમાં જે વિક્ટીમ છે, કારણ કે ટીનેજર્સ જે છે એમને ખ્યાલ હોતો નથી કે એ શું મંગાવે છે અને કેટલીક એમની આદતના કારણે એ પૈકીના કેટલાક ટીનેજર્સનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું અને એ કાઉન્સેલિંગમાં આખી એમઓ જે બહાર આવેલી, એ કાઉન્સેલિંગના આધારે ફરીથી અમને એક બહુ જ સચોટ માહિતી મળી કે કેટલુંક મોટા પાયે ડ્રગ્સ જે છે એ અત્યારે ટ્રાન્ઝિશનમાં છે અને ટૂંક સમયમાં Ahmedabad પહોંચનાર છે.